માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો. માંગની મૂલ્ય સાપેક્ષતાના કુલ 5 પ્રકારો છે, જેમાં સૌપ્રથમ આપણે જોઈએ તો પ્રથમ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ એટલે કે કિંમતમાં કોઈ પણ ફેરફાર થતો નથી, કિંમતમાં વધઘટ થતી નથી, કિંમત સ્થિર રહે છે, પરંતુ તેની માંગમાં ફેરફાર થતા રહે છે, માંગમાં વધારો ઘટાડો થતો રહે છે. તો તેવા સંજોગોમાં વસ્તુની માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ છે એમ કહી શકાય. દાખલા તરીકે કિંમત 5 રૂપિયા જેટલી હોય, એટલે કે 5 રૂપિયા હોય, કિંમત સ્થિર હોય, પરંતુ તેની માંગમાં 10 એકમ, 20 એકમ, 20 એકમ, 30 એકમ, 40 એકમ જેવી માંગમાં વધારો કે ઘટાડો થતો જોવા મળે છે. તો તેવા સંજોગોમાં માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. જેની આકૃતિમાં જોઈએ તો માંગ રેખા OX ધરીને સમાંતર જોવા મળે છે, તો તેને માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ છે કહી શકાય. બીજો પ્રકાર છે એકમથી વધુ મૂલ્ય સાપેક્ષ માંગ. અહીં વસ્તુની કિંમતમાં ફેરફાર થાય છે તેના કરતાં વસ્તુની માંગમાં વધુ માત્રામાં, વધુ પ્રમાણમાં ફેરફાર થતો જોવા મળે છે. એટલે કે વસ્તુની કિંમતમાં દાખલા તરીકે 5 રૂપિયા જેટલો વધારો થાય તો તેની માંગમાં 10 એકમ જેટલો ઘટાડો થતો જોવા મળે છે. 10% જેટલો આપણને ઘટાડો થતો જોવા મળે છે. વસ્તુની કિંમત 5 રૂપિયા વધે તો માંગ 10% જેટલી ઘટે, અથવા તો વસ્તુની કિંમત 5% ઘટે તો વસ્તુની માંગ આપણને 10% વધેલી જોવા મળે છે. એટલે કે અહીં વસ્તુની કિંમતમાં જે ફેરફાર થાય છે, વધારો કે ઘટાડો થાય છે, એના કરતાં વસ્તુની માંગમાં વધુ માત્રામાં, વધુ પ્રમાણમાં ફેરફાર થતો જોવા મળે છે. તો તેવા સંજોગોમાં વસ્તુની માંગ એકમથી વધુ મૂલ્ય સાપેક્ષ માંગ છે એમ કહી શકાય છે, જે આપણને લીલી માંગ રેખા દ્વારા જોવા મળે છે. એને સાપેક્ષ રીતે મૂલ્ય સાપેક્ષ માંગ રેખા પણ કહેવામાં આવે છે. આ હતો બીજો પ્રકાર. હવે ત્રીજો પ્રકાર જોઈશું, એકમ બરાબર મૂલ્ય સાપેક્ષ માંગ. અહીં જોઈએ તો વસ્તુની કિંમતમાં જે ફેરફાર થાય છે તેટલી જ માત્રામાં, તેટલા જ પ્રમાણમાં વસ્તુની માંગમાં પણ ફેરફાર થતો જોવા મળે, સરખો સરખો ફેરફાર થતો જોવા મળે છે, માટે તેને એકમ બરાબર મૂલ્ય સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. દાખલા તરીકે વસ્તુની કિંમતમાં 5%નો વધારો કે ઘટાડો થયો હોય તો તેવા સંજોગોમાં વસ્તુની માંગમાં પણ 5%નો જ ફેરફાર થશે. તો તેને એકમ બરાબર માંગ મૂલ્ય સાપેક્ષ કહેવામાં આવે છે, જે આપણે અહીં ડીડી માંગ રેખા દ્વારા દર્શાવી શકીએ છીએ. એકમથી ઓછી માંગની મૂલ્ય સાપેક્ષતા. અહીં કિંમતમાં જે ફેરફાર થાય છે તેના કરતાં માંગમાં ઓછી માત્રામાં ફેરફાર આપણને જોવા મળે છે. એટલે કે કિંમત અથવા ધારો કે કિંમતમાં 5%નો વધારો થાય તો માંગમાં માત્ર 3%નો જ ફેરફાર આપણને જોવા મળે છે, 3% જ ઘટાડો થતો જોવા મળે છે. જે અથવા તો કિંમતમાં 5%નો ઘટાડો થાય તો તેની માંગમાં 3%નો આપણને વધારો થતો જોવા મળે છે. આમ કિંમતમાં જે ફેરફાર થાય છે એના કરતાં ઓછી માત્રામાં, ઓછા ટકા પ્રમાણમાં માંગમાં ફેરફાર થાય તો તેવા સંજોગોમાં માંગની મૂલ્ય સાપેક્ષતા કેવી છે? એકમથી ઓછી મૂલ્ય સાપેક્ષ માંગ કહેવાય, જે ડીડી માંગ રેખા દ્વારા આપણને જોવા મળે છે. આ માંગ રેખાનો ઢાળ એકદમ આપણને તીવ્ર ઢળતો જોવા મળે છે. આ હતો ચોથો પ્રકાર. હવે પાંચમો પ્રકાર જોઈશું. મળે છે. પાંચમો પ્રકાર છે સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ. અહીં કિંમતમાં ફેરફાર થતો રહે પરંતુ માંગમાં ફેરફાર થતો નથી. માંગ સ્થિર OY ધરીને સમાંતર જોવા મળે છે. કિંમતમાં ભલે ફેરફાર થતો રહે, વધઘટ થતી રહે, પરંતુ વસ્તુની માંગમાં કોઈ ફેરફાર થતો ન હોય તો તેવા સંજોગોમાં વસ્તુની માંગ કેવી? સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ છે એમ કહી શકાય છે. વાસ્તવિક જીવનમાં આવું ઘણું બનતું ઓછું હોય છે. આ હતો માંગની મૂલ્ય સાપેક્ષતાના પાંચ પ્રકારો. હવે એને આપણે એક કોષ્ટકમાં જોઈશું. અહીં કોષ્ટકમાં જોઈએ તો સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ એટલે કે ઇન્ફિનિટિવ, અમાપ્ય તરીકે જોવા મળે છે, જે OX ધરીને સમાંતર હોય છે એની માંગ રેખા. જ્યારે એકમથી વધુ મૂલ્ય સાપેક્ષ માંગ એટલે ગ્રેટર ધેન 1 તરીકે જોવા મળે છે, જેનો સાપેક્ષ રીતે ઢાળ જોઈએ તો ઓછો તીવ્ર હોય છે. જ્યારે એકમ બરાબર મૂલ્ય સાપેક્ષ એ એક જોવા મળે છે. એકમથી ઓછી મૂલ્ય સાપેક્ષ એ લેસ ધેન 1 આપણને જોવા મળે છે. જ્યારે સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ એ શૂન્ય છે, જે OX OY ધરીને સમાંતર આપણને જોવા મળે છે. આ હતા માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો. હવે માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવાની પદ્ધતિઓ જોઈશું. માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની ચાર પદ્ધતિઓ છે. પ્રથમ પદ્ધતિ છે પ્રોફેસર માર્શલની કુલ ખર્ચ ફેરફારની પદ્ધતિ, બીજી છે પ્રોફેસર ફર્કસની ટકાવારી ફેરફારની પદ્ધતિ, ત્રીજી પદ્ધતિ ભૌમિતિક અથવા બિંદુ પદ્ધતિ, ચોથી પદ્ધતિ છે ચાપ પદ્ધતિ અથવા સરાસરી પદ્ધતિ.